થરાદ નગરના નાગરિકોને આજે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના વરદ હસ્તે રૂપિયા બાવીસ પોઈન્ટ ચોસઠ કરોડના વિવિધ વિકાસની કામોની ભેટ મળી છે. આ વિકાસ કામોમાં પાણી તેમજ ફાયર ફાઇટરના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત થતાં થરાદના નાગરિકોની મુશ્કેલીઓ દૂર થશે. આજે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના વરદ હસ્તે આ કામોનું લોકાર્પણ કરાયું હતું. આ પ્રસંગે અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું કે આ પ્રોજેક્ટ થરાદની જનતા માટે આશીર્વાદરૂપ બનશે. અમૃત બે પોઈન્ટ જીરો યોજના હેઠળ થરાદ નગરપાલિકાની પાણી પુરવઠા પ્રોજેક્ટ રૂપિયા એકવીસ પોઈન્ટ બાવીસ કરોડનો મંજૂર કરવામાં આવેલ છે. આ પ્રોજેક્ટથી દસ એમએલડીનો વોટર ટ્રીટમેન્ટ થરાદ નગરપાલિકા વિસ્તારમાં કાર્યરત થશે, જેથી થરાદ નગરપાલિકા વિસ્તારમાં હાલની તથા ભવિષ્યની શુદ્ધ પીવાના પાણીની જરૂરિયાતને પૂર્ણ કરી શકાશે. આ પ્રોજેક્ટ અમલમાં આવ્યા બાદ થરાદ નગરપાલિકા વિસ્તારમાં પૂરતા પ્રમાણમાં તથા પૂરતા પ્રેશર સાથે પીવાના પાણીનું વિતરણ કરી શકાશે. અધ્યક્ષે થરાદના નાગરિકોને મળેલી આ નવી ભેટ બદલ શુભેચ્છાઓ પાઠવી હતી, જેમાં પૂર્વ સંસદ પરબતભાઈ પટેલ, ડીડી રાજપૂત, અજયભાઈ ઓઝા, માવજીભાઈ પટેલ, થરાદ મામલતદાર વિપુલભાઈ પરમાર સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત રાજ્ય ફાયર સર્વિસ દ્વારા થરાદ નગરપાલિકાને બાણું લાખના ખર્ચે એક high pressure mini fire fighter ફાળવવામાં આવેલ છે, જેનું આજે અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે લીલી ઝંડી આપી લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ ફાયર ફાઇટર થકી થરાદ શહેર તથા આજુબાજુના વિસ્તારોમાં આગ લાગવાના બનાવમાં ઝડપી તેમજ અસરકારક રીતે કાબુ મેળવવામાં મદદ થશે.
સરહદી વિસ્તાર એવા થરાદની અંદર એક આધુનિક ફાયર ફાઇટર મશીન એ નગરપાલિકાને આજે લગભગ બાણું લાખના ખર્ચે લોકાર્પણ કરવામાં આવ્યું, જેમાં ચોમાસાની સિઝનમાં વરસાદની અંદર પાણી જો પૂર હોય તો તેમાંથી બચાવવા માટેનું, લાઇટની વ્યવસ્થા ના હોય તો પણ ઓટોમેટિક થઈ શકે, એનું રેસ્ક્યુ કરીને ખેંચવાનું હોય તો પણ થઈ શકે. ખાસ કરીને કોઈ ઝેરી ગેસ એનું ગળતણ હોય તો તેમાંથી બચાવવા માટેની પણ સુવિધા, કોઈ મકાન નીચે દટાઈ ગયા હોય તો એને દટાયેલાને બહાર કાઢવા માટે, મોટા ઝાડો જો કપાઈને અંદર રસ્તા વચ્ચે પડ્યા હોય તો એને પણ દૂર કરવા માટેની કટિંગ મશીન સહિતની વ્યવસ્થા આ ફાયર ફાઇટરની અંદર છે. પાણી તો ભરેલું છે, હેવી પ્રેશર સાથે આગને ઓલવવા માટેની તો વ્યવસ્થા છે, પરંતુ તેની તેની સાથે સીઓ ટુને પણ સાથે રાખ્યું છે. ઇલેક્ટ્રિક કોઈ આગ લાગી હોય તો એને પણ કંટ્રોલ કરવા માટેની વ્યવસ્થા છે. આ સરહદી વિસ્તાર માટે એક આશીર્વાદરૂપ સાબિત થશે, ખાસ કરીને આફતના સમયની અંદર.